Snow Music Studio.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો HinduStan Ki Awaz News. હું છું હરેશ ગજ્જર. નજર કરીએ આજના મુખ્ય સમાચાર પર.
જય રણછોડ, માખણછોડ અને ડાકોરના ધણી એવા અત્યારે જે રોડે રોડે ગૂંજતા નારા અને અહીંયા ગાડી અમે આવી ગયા છે, તરબૂચ પ્રસાદ છે. અહીંયા ગાડી આજે ગુજરાતના નામી ધામી કલાકારો, તમામે તમામ કલાકારો ગુજરાતના અહીંયા હાજરી આપી ચૂક્યા છે. ત્યારે અમારી સાથે અત્યારે વાતચીત કરવા માટે એવા સુપરસ્ટાર રોહિત ઠાકોર અમારી સાથે છે. રોહિતભાઈ, આ જગ્યાને કેવી રીતના લો છો અને અહીંયા ગાડી લાખોની સંખ્યામાં અત્યારે સંખ્યામાં લોકો આવતા હોય છે.
ફ્લેશ ફ્લેશ કરાવો ને બે ત્રણ.
એક સમય એવો હશે કે તમે પણ એ સંખ્યામાં જોડાઈને ગયા છો. શું અત્યારે અને પહેલામાં શું ફરક અનુભવો છો?
ખરેખર આજથી ઘણા વર્ષો પહેલાં રણછોડરાયના હું દર્શન કરવા ગયો તો બહુ માનવ મહેરામણ ત્યાં ઉભરાય છે અને અત્યારે બી આ જે રિંગ રોડ છે ત્યાં પણ બહુ માનવ મહેરામણ ચાલતા જાય છે રણછોડજીના દર્શન મેળવવા. અને મેં ઘણા બધા કલાકારો નામી અનામી અહીંયા શ્યામ વિલેજમાં મારા કોંતી કાકા એમના આમંત્રણને માન રાખી ઘણા બધા કલાકારો અહીંયા સેવા આપવા આવે છે.
રોહિતભાઈ, ખરેખર વાત કરીએ તો ગુજરાતમાં ઘણા બધા કલાકારો છે, નામી ધામી છે, ઘણા રહી ચૂક્યા છે, ઘણા જતા પણ રહ્યા છે. વાત કરીએ તો આજે રોહિત ઠાકોરનો એક અલગ જ ફરક છે, જે ચાહક ફરક અલગ છે. શું એમાં રોહિત ઠાકોરના અને બીજા કલાકારોનો શું ખાસિયત છે?
ખરેખર કલાકાર ચાલતો હોય તો ગાયકી તો એક બાજુ રહી, પણ એમનો સ્વભાવ, એમનું નેચરના લીધે ચાલે છે. હું કોઈ પણ સ્ટેજ ઉપર નાનો આવે તો મોટો નાના સાથે નાનો થઈ જઉં છું અને મોટા જોડે મોટો થઈ જઉં છું. આ મારો સ્વભાવ છે.
અહીંયા આગળ તમે કેવી રીતે સેવા આપી છે આ કાર્યક્રમ?
આ કાર્યક્રમની અંદર દર વર્ષે હું મારા કાંતિ કાકા મને ફોન કરે કે આપણે આ કાર્યક્રમ માટે આવવાનું, તો હું એમના એક જ કોલે આવું છું દર વર્ષે સેવા કરવા.
ફ્લેશ કરો ને,
શું ભાઈ, આગળની પ્રોગ્રામો ઘણા બધા છે, છતાં પણ તમે આ પ્રોગ્રામ મિસ કરીને આવ્યા છો. શું અને નવા જે યુવાનો રોડ રસ્તે ચાલતા જાય છે, શું એ લોકોને શું આજે શું કરશો અને શું એક અભિપ્રાય આપશો એ લોકોને?
જે અત્યારે રસ્તામાં જે ડાકોરમાં જે અત્યારે ચડી રહ્યા છે એમનો મારો એટલો સંદેશ છે કે રણછોડરાયને તન મનથી એમની ભક્તિ કરો તો જરૂરથી તમે ડાકોર મુકામે ચાલવાનું ફળ તમને ચોક્કસ મળશે.
રોહિતભાઈ, તમને એક જ છેલ્લો સવાલ કરીશ કે રોહિતભાઈ, ઠાકોર સમાજ બહુ ગુજરાતમાં જાણીતો સમાજ છે, પણ ઘણા એવા અભિયાનો ચાલ્યા કે દારૂ બંધ કરીને ઠાકોર સમાજ ઘણા વ્યસન કરે છે. તમે એક કલાકાર છો, શું નવ જોવા યુવાનોને શું અપીલ કરવા માંગશો?
આજથી લગભગ 5-6 વર્ષ પહેલા આ બધી દારૂ હુક્કાનું વ્યસન બહુ હતું, પણ ઠાકોર સેનાના કારણે અમારા બધા ઠાકોરો બધા ભેગા થયા અને અત્યારે ઠાકોરમાં થોડો સુધારો જોવા મળે છે.
આપણી સાથે ફરી બી છે અહીંયાના આયોજક છે કાંતિભાઈ. શું કાંતિભાઈ, વર્ષે ને વર્ષે પ્રોગ્રામ કરતા જાઓ છો, કેટલું વર્ષે ને વર્ષે તફાવત હોય છે અને કેટલું કઠિન હોય છે?
થોડી લાઈટ કરો ને ભાઈ, કોઈ ફ્લેશ લાઈટ. હા, બસ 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 બસ
મહેશભાઈ, ફ્લેશ લાઇટ કરો મોબાઈલ.
દ્વારકાના નામથી અમે પ્રોગ્રામ
બસ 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 બસ, ચાલશે.
મોબાઈલની ફ્લેશ
કરીએ, ડાકોરવાળા નામથી, રણછોડજીના નામથી. બસ આનંદ કે આપણે કંઈક કમાયા તો કંઈક ભગવાનના નામમાં, ભગવાનના નામથી વાપરવાનું.
એના મોઢા ઉપર.
અને ડાકોર જતા તમામ પગયાત્રિકોને અમે તરબૂચની સેવા આપીએ છીએ.
અહીંયા.
એ સેવાનો લાભ દરેક લગભગ 1.5થી 2 લાખ સંખ્યા તરબૂચનો પ્રસાદ લઈ અને ડાકોર જાય છે.
શું કાંતિભાઈ, નવા વર્ષે શું નવું કરવાનો શું અનુભવ રહે? આ વર્ષે આવું કર્યું તો આ વખતે નવું કર્યું, એવું આ વખતે શું કર્યું?
બસ બસ આવતા વર્ષે અમને એવી દ્વારકાનો નાથ અને ડાકોરનો નાથ આવતી સમયે અમને આવતા વર્ષે અમને એવી તાકાત આલે કે આનાથી કંઈક નવું સારું કરીએ.
કાંતિભાઈ, આવો નવો પ્રોગ્રામ કરો છો એટલો મોટો લાખોની સંખ્યામાં અને આયોજકો અને કલાકારો બોલાવો છો, આટલી મોટો કેવી રીતના મેનેજ કરો છો કાર્યક્રમ?
બસ દ્વારકાની ડાકોરવાળાની મહેરબાનીથી આપણે કંઈ કશું નહીં કરતા, ડાકોરના ઠાકોરની મહેરબાનીથી આ બધું કરી શકીએ છીએ.
ઇશારો લેવાનો
આ કાર્યક્રમ ક્યારે શરૂ થાય છે અને ક્યારે બંધ થાય છે?
આ કાર્યક્રમ સાંજે 4થી 5 વાગે શરૂ થાય છે અને રાત્રે 3-4 વાગે બંધ થાય છે.
એ આયોજક છે, આયોજક
અને કેટલા દિવસ પહેલા ચાલુ થઈ જાય?
3 દિવસ પહેલાં, 16, 17 ને 18.
3 દિવસ પહેલા. અને 16, 3 દિવસ ચાલશે. શું આવતા વર્ષે માટે શું અપીલ કરશો નવ ગુજરાતના જનતાને?
બસ ગુજરાતની જનતા આવતા દિવસોમાં, આવતા વર્ષે દરેક પગયાત્રાળુનું અને ગુજરાતનું સારું જીવન જાય અને સારી કમાણી કરે ગુજરાત.
માણસના ઈશારો
અને સારા નરેન્દ્ર મોદી પણ અહીંયા અમારા વિસ્તારના ધારાસભ્ય અને ગૃહમંત્રી એવા પ્રદીપસિંહ જાડેજા સાહેબને એમને વિનંતી કરીએ કે હજુ આવતા દિવસોમાં આનાથી સારા કાર્ય કરે અને સારી ભાવનાથી ગુજરાતને આગળ લઈ જાય.
કાંતિભાઈ, લોકો તો કે ઘણી બધી વાતો કરતા હોય છે કે તમે તમારા મનથી કરો છો ભગવાન નામથી, પણ લોકો એવું કહે છે કે અમુક આ લોકો નેતા બનવાની લાલચમાં ગમે તે ગમે તે વસ્તુ વેચી અને લોકોને ભરવાઉન કરતા. શું કહેશો?
નેતા તો બને એ ડાકોરવાળાના હાથમાં છે, બનાવો ના બનાવો એ ડાકોરવાળાના હાથમાં છે અને પબ્લિકના હાથમાં છે. આપણે કંઈ કશું જ ના કરી શકીએ.
એ તો અમારે.
શું આ મોટું આયોજન લોકસભાના ચુનાવણા લઈને તો નહીં કર્યું?
નહીં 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 નહીં, ખાલી ઓનલી ફોર ડાકોરવાળા ઠાકોરના નામથી જ 8 વર્ષથી કરીએ છીએ.
ઓકે,
આ વર્ષે તો ચૂંટણી છે, સહી વાત, સાચી વાત છે, પણ અમે ડાકોરવાળા નામથી જ કરીએ છીએ.
એટલે મારું નથી, લોકોનું કેવું છે એવું, મારું કહેતું નથી.
ના, કઈ વાંધો નહીં, કઈ વાંધો.
નમસ્કાર મિત્રો, તમે જોઈ રહ્યા છો HinduStan Ki Awaz News. સ્વાગત છે તમારું. તમે અત્યારે હાલ જે દ્રશ્યો જોઈ રહ્યા છો એ ડાકોર પગપાળા યાત્રા સંઘમાં જતા યાત્રિકોના દ્રશ્યો છે. કઠલાલ હાઈવે રોડ પર આ યાત્રિકોના દ્રશ્યો છે. આ યાત્રિકો માટે ઠેર ઠેર કેમ્પના આયોજન કરવામાં આવ્યા. તમે જોઈ રહ્યા છો સ્ક્રીન પર જ્યાં સંતરાનું વિતરણ ચાલુ છે.
પદયાત્રીઓ માટે ઠેર ઠેર કેમ્પનું આયોજન રાખવામાં આવે છે, જ્યાં કેમ્પની અંદર જમવાની પણ વ્યવસ્થા હોય છે, સુવાની પણ વ્યવસ્થા કરેલી છે અને મેડિકલ કેમ્પનું પણ આયોજન કરવામાં આવે છે. જમવા માટે દાળ, ભાત, શાક, પૂરી, ખીચડી, કઢી, નાસ્તામાં બટાકા પૌવા, ચા, કોફી, બધી જ સગવડો યાત્રિકોને પૂરી પાડવામાં આવે છે અને યાત્રિકો જય રણછોડના નાદ સાથે રસ્તા ઉપર ચાલતા જોવા મળે છે. આખા રસ્તા ઉપર ઠેર ઠેર તમે જોશો તો આવા ઘણા જ કેમ્પ જોવા મળશે તમને. ત્યાં આગળ પદયાત્રીઓ માટે સંપૂર્ણ વ્યવસ્થા રાખવામાં આવેલી છે કે કદાચ કોઈ યાત્રી થાક્યો હોય કે એની તબિયત બગડે તો એને પૂરતી સુવા માટે વ્યવસ્થા હોય છે અને મેડિકલ કેમ્પનું પણ આયોજન કરવામાં આવે છે અને ડૉક્ટરને પણ ત્યાં હાજર રાખવામાં આવે છે. મિત્રો, સરસ મજાની સગવડ દરેકે દરેક આવનાર કેમ્પમાં હોય છે, જ્યાં યાત્રિક ભક્તોને એ લોકો આજીજી કરીને બોલાવે છે એમના કેમ્પમાં અને કહે છે કે લાભ આપતા જાઓ, જય રણછોડ બોલતા જાઓ. તમે જોઈ રહ્યા છો સ્ક્રીન પર આ એક કેમ્પ છે, ત્યાં ખીચડી અને કઢીનું વિતરણ થઈ રહ્યું છે.
પળે પળની ખબરની અપડેટ માટે જોતા રહો HinduStan Ki Awaz News. મારી સાથે હું છું હરેશ ગજ્જર. રજા આપો, નમસ્કાર.
Snow Music Studio.